સાયન્સ સિટી રોડ ઉપર નીલદીપ કોલેજ સર્કલનું મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી પીપીપી ધોરણે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સર્કલ ઉપર ટ્રાફિકની સમસ્યાનું સંચાલન વ્યવસ્થિત થઈ શકે તે માટે આ સર્કલ બનાવવામાં આવ્યું છે. આ પ્રસંગે સમારંભના ઉદ્ઘાટક તરીકે મેયર પ્રતિભાબેન જૈન, મુખ્ય મહેમાન તરીકે સંસદ સભ્ય નરહરી અમીન તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ચાલતી આ નીલદીપ કોમર્સ કોલેજમાં આજે એક નવું પીછું ઉમેરાયું છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોલેજની આગળ જ જ્યાં ટ્રાફિક જામ ના થાય અને ટ્રાફિકના લોકોને સમસ્યા ના નડે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને સર્કલ બનાવવાની જે માગણી કરી હતી અને કોર્પોરેશને એની મંજૂરી આપી અને મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી અને ધર્મેન્દ્રભાઈ શાહની ઉપસ્થિતિમાં આજે એનું લોકાર્પણ થયું છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું.